વાહનની. શેની થીમ ચાલે છે? હા, તો આપણે વાહનની થીમ અત્યારે ચાલે છે, તો આપણે રસ્તા ઉપર કઈ રીતે વાહન ચલાવવા એના વિશે જાણવાનું છે. તો રસ્તા ઉપર વાહન ધીમે ચલાવવા જોવે, વાહન ફાસ્ટ ચલાવાય નહીં. વાહન ફાસ્ટ ચલાવીએ તો શું થાય? એક્સિડન્ટ થાય, પડી જવાય, વાગે, માથામાં લોહી નીકળે, નીકળે ને? એટલે હંમેશા આપણે વાહન ધીમું ચલાવવું જોવે. પછી આપણે રસ્તો ઓળંગવો હોય તો આપણા કોઈ વડીલ હોય હારે, મમ્મી હોય, પપ્પા હોય, દાદા હોય, એની હારે જ મોટા રસ્તા ઉપર જવું જોવે. એકલા જવાય નહીં, કેમ કે આપણને રસ્તો એકલા ઓળંગતા આવડતો નથી. પછી મોટા શહેર હોય, જેમ કે અમદાવાદ હોય, ભાવનગર હોય, ત્યાં આપણને સિગ્નલ આપેલા હોય. શું આપેલા હોય? આવા કલરના, જો આવા ત્રણ કલરના સિગ્નલ આપેલા હોય. આ કયો કલર છે? લીલો. કેવો? આ પીળો અને આ લાલ. આવી રીતના મોટા સિટીમાં આમ સિગ્નલ મારેલા હોય. તો લાલ લાઈટ થાય એટલે આપણા વાહન થંભી જાય. શું થાય? થંભી જાય. પછી જ્યારે લીલી લાઈટ થાય એટલે આપણે વાહનને ચાલુ કરવાના, અને જ્યારે પીળી લાઈટ થાય ત્યારે આપણને એમ સમજવાનું કે હવે આપણે વાહન ચાલુ કરવાનું છે, એના માટે આ પીળી લાઈટ આપેલી છે. આવી રીતના ત્રણ અલગ અલગ કલરના સિગ્નલ હોય છે. સરસ, તો બધા તાળી પાડો.